અમદાવાદના સુભાષ બ્રિજમાં તિરાડ પડવાની સ્યાહી હજુ સુકાઈ નથી ત્યાં ગુજરાતના વધુ એક બ્રિજમાં તિરાડ પડવાની ઘટના બની. અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર નવનિર્મિત બ્રિજ પર મોટી તિરાડ પડી. રાજુલા તાલુકાના દાતરડી ગામ નજીક નવનિર્મિત બ્રિજ પર તિરાડો પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે 1.5 વર્ષમાં સતત બીજી વખત બ્રિજ પર તિરાડ પડતા બ્રિજની ગુણવત્તા સામે મોટા સવાલ ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના પૈસે નાગરિકોની સુખાકારી માટે બ્રિજ તૈયાર કરાવવામાં આવે છે, ત્યારે કેટલાક લેભાગુઓ દ્વારા નબળા કામ કરવામાં આવતા સ્થાનિકો તથા અન્ય વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
હું મજાદરથી મોવા જાઉં એ માટે આ નેશનલ highway છે, વારંવાર તિરાડ પડે છે, વારંવાર અકસ્માત થાય. આ પબ્લિકની તમે વારા ઘડીએ પથારી ફેરવો છો, કાંઈક હારચું કરો તો સારું કહેવાય આ સરકારને કે અમારી નમ્ર અપીલ. આ અકસ્માત લીધે માણસના જીવ જોખમમાં મુકાય છે અને માણસ આમાં કેટલા હેરાન થાય છે અને વારંવાર આ નવો બન્યો છતાં તિરાડ પડે છે.
હું અહીંથી ભાવનગરથી સોમનાથ હાઈવે ઉપર નીકળ્યો, દાતરડી ગામ પાસે તિરાડું રોડ માટે બહુ મોટી પડી ગઈ છે, એ લીધે અકસ્માત વારાખેડે થાય છે. અહીંથી નીકળવામાં જીવનું આપણે જોખમ રહી છે અને આ દાતરડી ગામથી પુલ હાવ લીક વિકેશ થઈ ગયો છે અને તિરાડુને ખાડા બહુ મોટા પડી ગયા છે.
અમદાવાદના સુભાષ બ્રિજમાં તિરાડ પડવાની સ્યાહી હજુ સુકાઈ નથી ત્યાં ગુજરાતના વધુ એક બ્રિજમાં તિરાડ પડવાની ઘટના બની. અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર નવનિર્મિત બ્રિજ પર મોટી તિરાડ પડી. રાજુલા તાલુકાના દાતરડી ગામ નજીક નવનિર્મિત બ્રિજ પર તિરાડો પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે 1.5 વર્ષમાં સતત બીજી વખત બ્રિજ પર તિરાડ પડતા બ્રિજની ગુણવત્તા સામે મોટા સવાલ ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના પૈસે નાગરિકોની સુખાકારી માટે બ્રિજ તૈયાર કરાવવામાં આવે છે, ત્યારે કેટલાક લેભાગુઓ દ્વારા નબળા કામ કરવામાં આવતા સ્થાનિકો તથા અન્ય વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
હું મજાદરથી મોવા જાઉં એ માટે આ નેશનલ highway છે, વારંવાર તિરાડ પડે છે, વારંવાર અકસ્માત થાય. આ પબ્લિકની તમે વારા ઘડીએ પથારી ફેરવો છો, કાંઈક હારચું કરો તો સારું કહેવાય આ સરકારને કે અમારી નમ્ર અપીલ. આ અકસ્માત લીધે માણસના જીવ જોખમમાં મુકાય છે અને માણસ આમાં કેટલા હેરાન થાય છે અને વારંવાર આ નવો બન્યો છતાં તિરાડ પડે છે.
હું અહીંથી ભાવનગરથી સોમનાથ હાઈવે ઉપર નીકળ્યો, દાતરડી ગામ પાસે તિરાડું રોડ માટે બહુ મોટી પડી ગઈ છે, એ લીધે અકસ્માત વારાખેડે થાય છે. અહીંથી નીકળવામાં જીવનું આપણે જોખમ રહી છે અને આ દાતરડી ગામથી પુલ હાવ લીક વિકેશ થઈ ગયો છે અને તિરાડુને ખાડા બહુ મોટા પડી ગયા છે.
અમદાવાદના સુભાષ બ્રિજમાં તિરાડ પડવાની સ્યાહી હજુ સુકાઈ નથી ત્યાં ગુજરાતના વધુ એક બ્રિજમાં તિરાડ પડવાની ઘટના બની. અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર નવનિર્મિત બ્રિજ પર મોટી તિરાડ પડી. રાજુલા તાલુકાના દાતરડી ગામ નજીક નવનિર્મિત બ્રિજ પર તિરાડો પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે 1.5 વર્ષમાં સતત બીજી વખત બ્રિજ પર તિરાડ પડતા બ્રિજની ગુણવત્તા સામે મોટા સવાલ ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના પૈસે નાગરિકોની સુખાકારી માટે બ્રિજ તૈયાર કરાવવામાં આવે છે, ત્યારે કેટલાક લેભાગુઓ દ્વારા નબળા કામ કરવામાં આવતા સ્થાનિકો તથા અન્ય વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
હું મજાદરથી મહુવા જાઉં એ માટે આ નેશનલ highway છે, વારંવાર તિરાડ પડે છે, વારંવાર અકસ્માત થાય. આ પબ્લિકની તમે વારા ઘડીએ પથારી ફેરવો છો, કાંઈક હારચું કરો તો સારું કહેવાય આ સરકારને કે અમારી નમ્ર અપીલ.
અકસ્માત થાય.
આ અકસ્માત લીધે માણસના જીવ જોખમમાં મુકાય છે અને માણસ આમાં કેટલા હેરાન થાય છે અને વારંવાર આ નવો બન્યો છતાં તિરાડ પડે છે.
હું અહીંથી ભાવનગરથી સોમનાથ હાઈવે ઉપર નીકળ્યો, દાંતરડી ગામ પાસે તિરાડું રોડ માટે બહુ મોટી પડી ગઈ છે, એ લીધે અકસ્માત વારાખેડે થાય છે. અહીંથી નીકળવામાં જીવનું આપણે જોખમ રહી છે અને આ દાંતરડી ગામથી પુલ હાવ લીક વિકેશ થઈ ગયો છે અને તિરાડુને ખાડા બહુ મોટા પડી ગયા છે.